અંકલેશ્વરમાં માતાજી ધૂણતી મહિલાએ યુવાન પાસે સોનાની ચેઇનમાં મેલી વિદ્યા હોવાનું જણાવી ધાર્મિક વિધિના બહાને દાગીના પડાવી લીધા. યુવાન અને પરિવારને મહિલાએ વિશ્વાસમાં લઈ બેડ ખરીદી અને રોકડા રૂપિયા 20,000 મળી રૂપિયા કુલ 4.44 લાખની ઠગાઈ કરી. માતાજીના નામે ધૂણતી મહિલા વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વર તાલુકાના નવબોરભાઠા ગામ ખાતે અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે. માતાજીના નામે ધૂણતી મહિલાને શાકભાજીનો વેપાર કરતા યુવકને તેની સોનાની બે ચેઇન અને વીંટીમાં મેલી વિદ્યા હોવાનું જણાવી ધાર્મિક વિધિના બહાને દાગીના પડાવી લઈ તેમજ ક્રેડિટ કાર્ડ ઉપર બેડ ખરીદી અને રોકડા રૂપિયા 20,000 મળી કુલ રૂપિયા 4,44,000 ઉપરાંત ઠગાઈ કરતા મહિલા સામે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. અંકલેશ્વર શહેરના 84 ભાગોળ વિસ્તારમાં રહેતા અને શાકભાજીનો વેપાર કરતા રોહનભાઈ વસાવાએ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે નવા બોરભાઠા ખાતે રહેતા
મારું નામ રોહન છે. મને પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કરી તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કે તને 6 દિવસ પછી મળી જશે. તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તે કે એ બી તને 6 દિવસ પછી મળી ગયા. તો 6 દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા કે એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા. એમનું નામ છે પુષ્પાબેન. હા, પોલીસ ફરિયાદ આપી છે.